બલ્લુ, તારા મજૂરોને ચા પીવે ને તો ઘેર કઈ દેજે, હું ગોમો કંકુતરી આલવા દઉં છું.
અરે ચાની ચિંતા નહીં, આ ગાડીની ચિંતા છે. ગાડી લેવડાવો ને.
હવે એ ગાડી જો પડી એ હો પડી, એ ગાડી લેવરાવા જાય ને તો મારો આખો પ્રસંગ બગડશે.
પણ મને કોમ કરતા ફાવતું નહીં.
કોમ કરતા તું આ ગાડીને હાથવજે, લગીરે લીહેટો ના પડે, નકસે ને આરો મારો આખો પ્રસંગ બગાડશે.
અરે ભૂપતજી, એવું તો કહેવરાય, તમારો હગો ભાઈ થાય છે.
મારો ભાઈ છે મને ખબર છે, પણ એને કોઈ દાડો મને ભાઈ માન્યો નહીં કે હું એને માનતો નહીં.
એવું છે એમ?
હા, એટલે એ ગાડી જો પડી એ પડી રહેવા દે, એના હાલ મારો પ્રસંગ બગાડો છે, પણ વાટ જોઈ રહ્યો છે. શું કીધું તને?
સારું સારું.
ગાડી હાથવજે તું તારે, એની ગાડી હો પડી.
બલ્લુ,
હા ખેગારજી.
મંડપ જોકણ બોધવો હોય એ બોધજો ભાઈ, ધોબલો જોકણ લગાવવો હોય ને એ લગાવજો, પણ ગાડીને સાચવજો હો. ન કે જો તારો ધોબલો મારી ગાડીને ટચ થયો અને ગાડી કોઈ આના થયું તો તારો આખો ઓર્ડર ગાડીના ખર્ચામાં જાય હો.
અરે ખેગારજી, મને બીક લાગે છે. તમે એક કામ કરજો, ગાડી લઈ લો અહીંથી.
એટલે ભાઈ ઘર મારું છે, તારું છે? મારા ઘર મોરે મારી ગાડી પડી છે, શું કરવા લઉં કે છે મને?
હારું, કોઈ વાંધો નહીં, કશું નહીં થવા દઉં.
હા, ઓર રાખજે, ના કે મૂકવું પડી જાહું કીધું.
સારું સારું ભાઈ.
અરે એનો એમ કહેતા હોય ને કે મેં હરિભાઈને અહીંયા અગિયારસો રૂપિયા હાથ ગયડું કર્યું હતું અને હરિભાઈએ મારા અહીંયા પાંચસો ને એક રૂપિયો કર્યું, બરાબર? તમે તાર મારા હોમે લાવો. હા, હું મારો ચોપડો બતાવું કે અહીંયા મારા અહીંયા હાથ ગયડું કેટલું કરેલું છે. એટલે ભાઈ પાંચસો ને એક રૂપિયો જ કર્યું છે. ઓવે તમે તાર મુઢે લાવો કે ખબર પડી રહે. તાણી આવી ખોટી ખોટી વાતો કરવાની યાર વામો તો પછી અરે આબરૂ ના જાય અમારી. હા, તો પછી વસ્તી જેવી વાતો કરે કે હરિભાઈને હાથ ગયડું લેવું ગમે છે પણ વર્તું કરવું નહીં ગમતું. એવું છે એમ ને? કશો વાંધો નહીં, હોજે ચોપડો લઈને આવું અને એને રૂબરૂ બતાવું, જોઈ લે તે હાથ ગયડું કેટલું કર્યું છે, જોઈ લે. તો તાણી હા, હું હોજે આવું હેડો. મારા ઓછા ખોટી ખોટી વાતો કરતા હને પડ્યા છે.
ખેગારજી,
હા બાસ્કુજી, અલ્યા ભાઈ બે લાંબી છે ને એટલે ગમે હરખી કરું છું.
શું કરી રહ્યા છો? ખેગારજી, ગમે તો પછી હરખી થઈ જાય, પણ હાલ જે હરખું કરવાનું છે ને એવું હરખું કરો એકદમનું.
અલ્યા ભાઈ બધું હરખું જ છે, મારે તો હરખું કરવાની જરૂર છે કેજો મને.
ચોય હરખાઈ દેખાતી નહીં હાલ મન.
વળી તમને હું હરખાઈ નહીં દેખાતી?
એટલે તમારા ભાઈના ઘેર અવસર છે અને તમે ચેલ્લા બાયણા રોય સારું ના લાગે.
બધી ખબર છે કે મારા ભાઈના ઘેર અવસર છે, પણ હું કરું કેજો.
હા, પણ આપણે એના ભાઈ છે એટલે ફાયન રહીને અવસર સુધારવો પડે.
હવે સાચી વાત કરું તમને, મારા ભાઈને મારી લગીને જરૂર નહીં તો મારે મારા ભાઈની ત્રણસો પોસઠ દાડા જરૂર નહીં.
અરે ભાઈની ચમ જરૂર ના હોય? અમે પાંચ જણા મળીને કે તમને કહેવા આવશે તો નહીં આવો તમે?
એ ભાઈ કહેવાની વાત તો જવા દો, જો મારો ભાઈ મારા ઘેર આવીને મને પગે પડશે ને તો હું એના અવસર હું નહીં જાઉં. જેટલી ગળા પેલી વાત તો વળ નહીં પડે એટલી ગળા
હવે ખેગારજી, અવસરમાં બી જૂની વાતો યાદ ના કરવાની હોય, અવસર પૂરતા ભેળા થઈ જો હાલ, પછી તમે તાર ના બોલવું જ ના બોલતા.
બધું કહું. ના રે ના ભાઈ, પણ એમ છો વધારાના સજ જઈને બેહી રહી કર,
વાત સાચી છે, પણ વિવાહ કોક ના હોય ને એટલે આવું પકડી ના બેહી રહેવાય અને જૂની વાતો ભૂલવી પડે.
કોઈ ના ભૂલે ને એમ વાત કરો છો.
પણ અમે પાંચ જણા મળીને કહો તમે શું વાંધો છે કેજો.
ના ભાઈ, તમારે સાચી વાત કરું, જો પાંચ જણા આ વાત લઈને મારા ઘેર સમાધાન કરવા માટે આયા ને તો કોઈનું મન નહીં રહો, ચોખ્ખી વાત છે. અને કોઈ કહેતાય ના આ વાત.
અરે ખેગારજી, કેવું પડે કેવું પડે, તમે હગા ભાઈ છો, દુશ્મન નહીં.
બધી ખબર છે હગા ભાઈ છે ભાઈ.
આ તો કાલ ઉઠીને તમારા ઘેર અવસર આવશે એટલે તમે એકલા અવસર કરશો.
હા કર્યો એમ તો નવાઈ છે ભાઈ,
અરે ખેગારજી, રાગ કરજો, આ તો વિરોધ વધે જાય ઓમો નમો.
કોઈ દાડો રાગ નહીં થાય. જેટલી ગળા હીરો નમતી નહીં આલે, પેલી વાતનો વળ નહીં પડે એટલી ગળા રાગ થવાનો નહીં.
ખેગારજી, ખરેખર તમે બે બે એક જ જેવા છો, નહીં પેલા માનતા નહીં તમે માનતા, ગામમાં વસ્તી રાજી કરો છો, બીજું કોઈ નહીં.
હોકી થાતી વસ્તી રાજી.
તાણી અમાર તો કહેવાની ફરજ હતી એટલે કહેવા આયા.
હા હા ભાઈ.
એ ભૂપતજી,
હા વાઘુજી.
એટલે ચો ને શું તાચીને દોડ દોડ કરો છો?
અરે વાઘુજી, બે કંકુતરીઓ બાચી રહી ગઈ હતી તો હાલવા ગયો તો.
ઓહો, હવે લગન હાવ નજીક આયા છે ને હજુ કંકુતરીઓ બાકી પડી છે.
અરે વાઘુજી, હવે પટી ગયો, છેલ્લી બે બાચી હતી ખાલી.
એવું છે એમ?
હા,
એટલે અમુક કોમ હોય ને તો અમને કઈ કોસો હોય, કોઈ ભરભારા નહીં અમી.
મને ખબર છે વાઘુજી, પણ એકલાથી કોમ પડતું હોત બીજાને હેરાન ના કરાય.
આ એ વાત એ સાચી.
તાણી
એ ને હાચું બાસ્કે આયા હતા તમને કોઈ વાત કરવા?
ના કોઈ આ નહીં. વાત શું હતી?
એટલે વાત મેં એવી વાપરી છે કે બાસ્કે સમાધાનમાં ફરી રહ્યા છે તમારા બે ભાઈઓના.
હા, હવે વાઘુજી તમે નહીં જાણતા કે મારા ખેગારજીને હરખાઈ આવે એવી નહીં, બાસ કઈ આવે કે ગમે તે આવી.
હરખાઈ લાવતા નહીં,
અરે ના આવે હરખાઈ વાઘુજી, વાત જ એવી છે ને.
કારણ કે પેલા રહ્યા ને ખેગારજી હાલ ફાયદો ઉઠાવવા બેઠા છે કે વહી ઘેર અવસર છે ને એટલે હરુપારો કગર તો આવશે.
વાઘુજી, મને છે ને મારા અવસરની કોઈ ચિંતા જ નહીં, ચમ કે મેં સંબંધો એવા રાખ્યા છે અને મારા સંબંધો કેવા છે ખબર છે? એકને બોલાવું તો સો જણા આવે.
ચિંતા કરતા નહીં, તમારો અવસર સુધારવા અમારું આખું પરું બેઠું છે.
બસ તાણે વાઘુજી, આર્યો મને વિશ્વાસ છે.
હા, ના ના વાત સાચી છે.
મારે શું જરૂર છે ખેગારજીની? શોખ બેહી રહ્યા રીશેબળી ઘેર
હા, અને અહીંયા ઘેરે ક્યાં અવસર નહીં આવી.
વારા ચેડે વારો ને મેં ચેડે ગારો છે.
હા, એટલે તમે તારે પેલી વાતનો વળ ના પડે ને એટલી ઘણા નમતી ના હાલતા.
નમતી તો હાલતો હશું, કદી નમતી ના હાલું.
ભૂપતજી, અરે ભાઈ નહીં તમારો, આ ખાઈ છે ઊંડી તમને કહું.
અરે દશમન છે મારો એર્યો. વાઘુજી તમે નહીં મોનો, કાલનો મારા ઘેર મંડપ બંધાય છે અને એને એની ગાડી ચોકર લાઈન મેલી છે મંડપ વાળાને બરોબરની નળા ને એવી જગ્યાએ.
જોઈ મેં જોઈ ખરેખર હું તો આ ખેગરિયાને બોલતો નહીં, હું બોલતો નહીં નકર મારું મગજ જૂતું કે આ ગાડી તો તારી શેટી હળગાય ચોક.
અરે વાઘુજી, હું હાલ એને ગાડીનું કહેવા જાઉં ને તો એને તરત ઝઘડો કરવો છે.
ઓએ
અને મારો આખો અવસર એને બગાડવો છે.
ના, પણ હાલ નહીં બોલવાનું. અવસરમાં એક શબ્દ તમે ના બોલતા.
હાલ એને મારે કશું કેવું નહીં, એને જમ કરવું એમ કરવા દેવું છે.
હવે ચલો અમર વાળો ડાબડી મુઢો એ નહીં પેઠો અંદર જઈ.
ખબર છે મને, ખબર છે.
તાણી હમણાં હું તો ઠેઠ ઘેર જઈને બોલ્યા આવ્યો, કીધું ડાબડી મુઢા તને શરમ આપી જોવે લ્યા.
અરે મારે ઈયન તો કોઈ કહેવાય નહીં વાઘુજી, પણ મેં અમારવાળામાં જોક હોય તો બીજો શું કરે કહેજો.
ના ના, વાત બધી સાચી છે, પણ અમે ફૂમતે બે નહીં બોલતા, હું તો નહીં બોલાવતો.
સારું હડો વાઘુજી, એ બધું જવા દો, પણ હોદે મારા એ ચા પાણી કરવા આવજો.
સારું સારું.
અને તો હું પરામાં કહેવા આવું છું, બધા જણા ભેગા થઈને ચા પાણી કરવા આવજો હો.
અરે કહેવાની કોઈ જરૂર નહીં, બધાય આવશી.
અરે કેવું પડે વાઘુજી,
અને તમે તારે એવું કોઈ કોમ હોય નહીં તો કહેજો અમારા ઘરના છોકરાને,
મારા પરાવાળા બધા જોવી.
બધાય આવશી.
તાણે શું કીધું હો, ભૂલ ના થાય.
સારું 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 સારું.
અલ્યા શેતરનું કામ ભીડાઈ રહ્યું છે, મારું બેટું એકલાથી થતું નહીં અને મજૂરે મળતા નહીં, ગમે તે કરીને મજૂર કરવો પડશે.
ફૂમતાઈ શું કરો છો?
આવો કાકાજી, આ બેઠા હતા,
અલ્યા ભાઈ થોડું કોમ પડ્યું છે તમારું.
થોડું કોમ લઈને ફૂમતી પાસે નહીં આવવાનું લ્યા.
ફૂમતાઈ એક નવી ભેળ લાવી છે એટલે તમને હંગાત લઈ જવાશે.
હે એવું એમ?
હા
તે આ તો ભૂપતજી હતા તે ના પાડીને ઉભા રહે, લાઈ દે હવે હતો.
વાત સાચી હો.
પણ હું શું કહેતો ખેગારજી, તમને ખબર છે કે આ ભૂપતજીનો અવસર પટી જાય ને પછી બે લાબન રાખો.
હમ એટલે ફૂમતાઈ મારે ને અવસર ને હું લેવા દેવા કેજો મને, અમે બે ભાઈ તો બોલતા નહીં.
નહીં બોલતા પણ હોભળો મારી વાત, કદાચ છે ને ગામમાંથી પાંચ જણા મળી તમારા અહીંયા આયા અને સમાધાન થઈ ગયું અને તમારે અવસરમાં જવાનું થયું તો તમે બે હાથવશો કે અવસર હાથવશો?
હવે ફૂમતાઈ તમારે સાચી વાત કરું, આખું ગામ આવશે સમાધાન કરવા માટે તો એ ખેગા સમાધાન નહીં કરે.
હે હે એ તો ખબર મને.
અને આ વાત લઈને બાસ્કુજી અત્યારે આયા હતા હો, અહીં મને સમાધાનની વાત કરી હતી, મેં મુઢા પર ના પાડી, કીધું આ વાત ફેરથી ના કરતા ને કે મોન નહીં રે તમારું.
બરાબર. અને એક બીજી વાત કરું ખેગારજી, આ તમારા બા છે ને થોડુંક ઊંધું કરીને ગયા છે એમ, બાસકું ને ખસકું જ નતું હાલવાનું અને એ રોજ ઊંધું કરાવે છે બેઠો બેઠો.
હમ વાત સાચી હો ફૂમતાઈ. હવે અમાર બા હાલી ગયા છે એટલે પડાઈ છે તું લેવું કેજો મને
ના પડાવાય, ના પડાવાય.
તો.
હવે ખેગારજી એક બીજી વાત તમને કહેવી છે કે જો પાંચ જણા મળીને સમાધાન કરવા આવી તમારી એ તો સમાધાન ના કરતા, ને કે એનું સમાધાન લુખું થાય, તમને કોઈ મળશે નહીં.
હા અરે ભૂમતાઈ તમે ચો પાંચ જણાની વાત કરો છો ભલા આદમી, આખું ગોમ આવશે ને તો આ ખેગર સમાધાન નહીં કરે તો.
નહીં કરવાનું, નમતી નહીં હાલવાની એટલે નહીં હાલવાની.
અરે નમતી તો ભૂમતાઈ સહેજે નહીં હાલવાની. અને તમને સાચી વાત કરું, હું એને મારો ભાઈ માનતો જ નહીં.
હે
હું તો તમારા પરાવાળા જેટલા રહ્યા ને એ બધા મારા હગા ભાઈ માનું છું.
ના ના બરાબર છે. અને તમને કોઈ એવી બીક હાલતું હોય ને કે કાલ ઉઠીને તમારે અવસર આવીને ઉભો રહે તો તમે શું કરશો?
હા
એટલે અમારું આખું પરું બેઠું છે, છોકરે છોકરું તમારે અહીંયા આવશે પણ તમારો અવસર ઉભો રહેવા દે નહીં.
સાચું સાચું ભૂમતાઈ, આમ તો વિશ્વાસ ગળાવતી.
અને અમારે એક આ હોકા મોટો તમારા બે ભાઈઓની વાતમાં એ ભૂપતજી ના આવીએ પડ્યો ને પાથરો રહેશે, બરાબર છે?
હમ
તે હું બોલ્યો તો એને કે લે એ તું અહીંયા પડ્યો ને પાછો રહે નહીં હોય, મારવા લીધું તું વચ્ચે તો.
હા
હા, પણ હરીભાઈ આડા આયા હતા એટલે પછી છોડી મેલો એમ.
ના હોય, ના ના, માથાકૂટ નહીં કરવાની.
તાણી પછી જતો કર્યો એમ.
શું કીધું? બરોબર છે, હું હજે લેવા આવું તમને હો.
તમે તારે આવજો, લેવા આવવાની જરૂર નહીં, હું આવી જાય. બરાબર છે.
કશો વાંધો નહીં હો.
વાહ બલ્લુ વાહ, ખરેખર વટ પાડી નાખ્યો ભાઈ. મંડપ મસ્ત બોધ્યો છે.
વટની વાત કરો છો, આખા ગામમાં ચોય મંડપ નતો બોધ્યો ને એવો બોધવાનો હતો, પણ હરખાઈ આવે એમ નહીં.
હા, ચેમ હરખાઈ નહીં આવતી? ભૂપતજી પૈસામાં આગા પાછું કરે છે કોઈ?
અરે પૈસા ટકા તો ભૂપતજી સુખી છે, જમ માગું ને એમ પૈસા આલે છે, પણ પેલી ગાડી નડે છે.
ગાડી તો ખેગારજીની નહીં.
ઓવા ખેગારજીને છે, પણ ગાડી જ નહીં લેતા.
એટલે ભાઈ પ્રેમથી કે કે ભાઈ ગાડી આગી કરો, મને નડે છે.
અરે કીધું ધમકી આલે છે, તો મારી ગાડી લીહેટો પડ્યો ને તો તારા પૈસા આલવા પડશે.
એવી ધમકી આલી છે એમ?
ઓય
અરે બલ્લુ, તું તો મંડપ વાળો છે, તને બધી ખબર પડવી જોવે અને બધી આઈડિયા આવડવી જોવે. તું તારે એક કામ કર, ઉપરથી એંગલ પડતી કર, ગુબો પડશે એટલે આપોઆપ ગાડી આગી લઈ રહી.
એટલે મારે ઓયકણ ઓર્ડર કરવાનો છે, ઓર્ડર ના કરવાનો હોય ને તો એવું જ કરું.
અરે બીવાવાનું ના હોય.
અરે બીવાવું પડે. તમે કોણ?
જો ભાઈ, હું કહેવા જાય તો હરખાઈ નહીં આવે, બરાબર? એક કામ કર, તું ભૂપતજી કે, ભૂપતજી કે હઈ એમ.
ભૂપતજીને કીધું, ભૂપતજી કે હું એને ભાઈ માનતો જ નહીં અને હું એક શબ્દ કહેવાનો નહીં.
તું તારે એમ કહેજે ભૂપતજીને કે ભૂપતજી, જેટલી ઘડા ગાડી નહીં હટે એટલી ઘડા મંડપ બધવાની હરખાઈ નહીં આવે અને એન્ટ્રી નહીં પડે.
હા, એન્ટ્રી નું કહું, કારણ કે એન્ટ્રી બગડે એમ છે.
હા એમ કે તો પછી હા એમ
હા એ વાત સાચી. તમે નહીં કઈ કહો?
ના ભાઈ, મારાથી ના કહેવાય. એને કેવું લાગે કે હરીભાઈ અમને લડાવી છે.
હા એ વાત સાચી હો.
તો તાણ
કશો વાંધો નહીં, એને જઈને કહું છું મોની તે ને કે એન્ટ્રી એની બગડશે.
હા
ઓ આ તો શીખે ચોકડ ફરે છે. હું તમારા ઘેર જઈને આવ્યો,
અમે વળી બીજાના ઘેર જઈને આયા.
મારે થોડું તમારું કોમ હતું.
શું કોમ હતું બોલો ને તમે તાર.
હવે પેલા ભૂપતજી અવસર આદરીને બેઠા છે અને બે ભાઈ બોલતા નહીં એટલે જાવડીને રાગ કરાવવો છે.
બરોબર, એટલે રાગ કરાવવા તો તમે કોક નહીં ફરતા?
રાગ કરાવવા ફરું છું પણ તમારે ભૂપતજીને હારા હારી છે એટલે
બરોબર,
તમે ભૂપતજી જોડે જાવડીને વાત નાખો કે ખેગારજીને પગે પડી અને લાવી.
પગે પડીને લાવી એમ.
હા, કગરવું તો પડે જ કે.
હવે તમને એક વાત કહું, આપણે અહીંયા ગમે એટલું કે હા નહીં તો એ કોઈ તમારું નહીં મોની કે મારું નહીં મોની. અને તમને એક સલાહ આલું કે આ બે ભયાની વાતોમાં પડશો નહીં. એને બધી જૂની વાતો પડી છે, જૂના બધા કઠલા છે અને ખોટા તમે આમાં વધારે પડશો નહીં તો એના ડોહે તમે જે જગ્યા આલી છે ને એ જગ્યાએ પડાઈ લે અને તમને ગાડી મેલશી ચોકન ધડો થાય પછી.
અરે વાઘુજી, એવું તો કોઈ ના કરે, પણ આ અવસર આવ્યો છે ને તેના મોહલે બે ભાઈ ભેગા થઈ જાય.
હા એ તો બરોબર છે. હારું હેડો, હું તો વાત તો કર્યો મોની તો.
એમ કરતા બે ભાઈઓનું સારું થતું હોય તો આપણે કીધામાં શું જાય શકો?
ના ના વાત સાચી તમારી.
તમે તાર વાત કરજો ભૂપતજી, હું કીધી ખબર પડે હો.
હારું હારું.
ભૂપતજી, એ ભૂપતજી, બહાર આવો.
હા,
હું સવાલનું મારે જેટલું કામ કરવાનું હતું ને એટલું કરી કાઢ્યું છે. હવે આ ગાડી લેવડાવો, કારણ કે મને કામ કરતા નહીં ફાવતું.
અલ્યા બલ્લુ, મેં તને વાત ના કરી કે ગાડી લેવડાવવા જાય તો તરત મારો ઝઘડો થાય, મજા નહીં રે.
વાત સાચી છે, પણ ગાડીના કારણે એન્ટ્રી બગડશે.
હવે એન્ટ્રી કોઈ બગાડવી નહીં, જમ બને એમ તું સારું કરવાનું કર.
અરે મારે તો સારું જ કરવું છે, પણ ગાડીના કારણે એન્ટ્રી બગડે તો પાછળથી મારી ભૂલ ના કાઢતા અને પૈસા ડખાઈ ના ઉભા કરતા પછી.
અરે બલ્લુ, કોઈ ડખા નહીં કરો, પણ હું ગાડીનું કહેવા જાય ને એની ઘડી અમારા બગડ છે.
અરે કશું ના બગડે, આવું તો કહેવાય.
અરે મારે તો તરત કેવું છે, પણ એ વાટ જોઈ રહ્યો છે મારો પ્રસંગ બગાડવાની.
તમે કીધું એ કેવું વખત? અરે ભાઈ થાય તો કહેવાય, કેમ ના કહેવાય?
હમ તારે જોવું છે ને?
જોઈ.
કો. હમ ઓનું તો મોઢું બોલાવે મને ગમતું નહીં.
અરે અવસર લઈને બેઠા છો.
અલા જીગલા, અ જીગલા, અલ્યા કોઈ ઘેર છે? ખેગાર, પેલી ગાડી લઈ રહેજે નાળા છે વચ્ચે.
ચમ રાડો પાડો છો આમ?
પેલી તારી ગાડી સાઈડમાં મેલ, નાળા છે મારા મંડપ બોધવામાં.
આ તે મારી ગાડી છે, મારા ઘર મોરે પડી છે, હું કરવા હટાવું?
એટલે હાલ મારા પ્રસંગ છે, તું સાઈડમાં મેલ ને ભાઈ ગાડી.
આ તે મારા માટે પ્રસંગ છે તમારા ઘેર.
એટલે તને નહીં ખબર પડતી કે રસ્તો કોઈના બાનો નહીં, વચ્ચે વચ્ચે ગાડી ના મેલાય.
ગાડી ની હટાઈ કરતી, ગાડી ઈકણ જ પડી રહે.
એ ખેગારજી, તમે લડશો નહીં, મને કામ કરતા નહીં ફાવતું એટલે.
એ તું તો એક શબ્દ ના બોલતો વચ્ચે લે,
ભાઈ છે એને ગરમી ના કરો ને કે મજા નહીં રે.
મજા નહીં રહે એટલે હું કરી લેહો તમે?
મારા હાથ પ્રસંગ છે, એનો ફાયદો તમે ઉઠાવશો ને નકે મજા નહીં રે, પડ્યા હશો ઘરમાં.
અલ્યા ફાયદો તો તમે ઉઠાયો છે, મને હું કરવા કેવરાવો છો હવે?
અરે ફાયદો તો તમારાથી ચિયો બીજો ઉઠાવે તાણી.
એમ નહીં દગો કર્યો, આ ભાઈ જોડે દગો કર્યો લે તમે તો ખરેખર દશી થઈ થઈને મરશો તમે તો.
અલ્યા દગો તો તમે પૂરેપૂરો રમો જ છો હાલ.
અરે એ તો સમય બતાવશે કે કોણ દગો રમે છે લે.
સમય તો તમને બતાવશે. મારા એ જોજો હારું કે ચેવા ચેવા માણસો આવે છે. ઓવે
આ તે બધા માણસો યાર મારા સંબંધ નાસી, તમે કોઈ નહીં કર્યું લે.
અરે હું શું કહું છું,
આ મારી હદ છે બરોબર. હાલ તું ઓયના એ કોમે આવ્યો છે એટલે એ બાજુ રહેજે. અને એક વાત યાદ રાખજે, તું ઓયના ઘેર તે ઓર્ડર કર્યો છે, મારા ઘેર તને ઓર્ડર કરવા નહીં બોલાવું હું.
આ તે એને જરૂર નહીં અને હું આબાઈ નહીં લ્યા
અરે તમે શું રોકતા છો લે?
તાણે. અને તારા એ સંબંધની વાત કરે છે. હવે રાડ્યું ખડ્યું પેલું ડાબડી મોઢું એકલું આવે છે, બીજો ચિયો આવે છે?
તો તમારા વળી ચો હારા સંબંધ સી લે? પેલો ઓકા મોટો હેડ્યો આવે છે તમારા ઘેર, બીજો ચિયો હારો સંબંધ આવે છે કેજો મને.
ખાલી મારા એ અવસરના દાડા જોજો, શેર શેર લોહી બળી જા તમારું તો.
અરે તમે ભાઈ છો, શું કરો લડો?
અલ્યા ભાઈ નહીં, હાલે મારો દુશ્મન છે.
અરે તમે દુશ્મન છો લે,
ખેગર અંદર જતો રહે ને મજા નહીં લે.
એટલે શું કરી લેહો તમે?
હવે મારા હાલ પ્રસંગ છે ને કમળ તને બતાવો.
એ ભૂપતજી, તમે ચમ બે જણાને જગ મોડ્યો છે?
અરે
આ યો કે
આ ખાઈ પીને ચેડા પડ્યો છે મારા ચમ.
લપજો.
અલ્યા ચેડે તો તું પડ્યો છે મારો પ્રસંગ બગાડવા.
એ
લઈ લીધું બધું, લઈ લીધું.
એ લાઈ તો તે લીધું છે.
એ ભૂપતજી, એટલે ભલા
આ તો મારા અહીંયા પ્રસંગ છે એટલે તને જતો કરું છું, નકર ભાજેલો પડ્યો હોત તું.
તું તારા અવસર પટી જાય ને એટલે આવતો રહેજે, જા.
ખાલી અવસર પટવા દે પછી તને જોવા મળશે.
અરે હું તારાથી બીવાતો નહીં લે, તારું કોઈ ના આવે મારી આગળ.
હવે હેડો હતી અત્યારે.
અરે તને ઊંચો લાવ્યો હોય એમ નહીં, અરે તું બંધ થઈ જા, તને ઊંચો લાવ્યો તો મેં લાવ્યો લે.
એટલે ઘરમાં જા કે તું કહું છું હજી. લે બોસ કહેવાને સમજાવો કે નકમણે અલે વસ્તી રાજી જાય છે.
તમે કેમ સમજતા નહીં? હાલ અવસર તમારા ઘેર છે.
હું કહેતો તો લેવાને માનવવાનું મોઢું ના બોલાવા દે દશમનનું.
એ ભૂપતજી, થોડું સમજો, હાલ અવસર તમારા ઘેર છે. કોક આગા પાછું બોલે ને તમારે ખંભું પડશે.
બલ્લો તને જમ ફાવે એમ મંડપ બોજ દે તું તાર.
વાપરો મારી વાત, તમે લડશો નહીં, હું મારી રીતે મસ્ત જ મંડપ બોજ્યો બગડવાની દઉં હો.
હાર જા હાર જા.
એ ભૂપતજી, ભલા થઈને હવે ના બોલતા હો, અવસર પટે એટલી ઘણા.
અરે માર તો ચોય બોલવું નહીં, પણ આ દશમન ચો ચપે છે.
હવે ભૂપતજી, બધી તમારી વાત સાચી છે, પણ હાલ અવસરમાં ઝઘડા કરશો તો વરઘડિયાને હરખાઈ નહીં આવે.
બધી ખબર છે બાસ્કુજી મને.
હાલ તમારે બધું ખંભું પડશે.
હારું હેડો.
તમે ઘરમાં જાજો.
ના ના, બીવરાઈ બીવરાઈ ઘર ખાલી કરાવું છે, પણ એક વાત યાદ રાખજે તું લે, ઘર તો હું કદી ખાલી નહીં કરું. જોઈ ગયો લે, હવે તેમ ઘરમાં બેસી ગયો, આ તો લડવાની વાતો કરતો તો. અરે તું નહીં તારા છોકરા લઈને આવી જા તો એની ગોઠું હું.
એ ખેગારજી, શું કરવા વસ્તી રાજી કરો છો તમે?
હોકી વસ્તી રાજી થતી.
આ ઝઘડો શામાંથી ઊભો છો તમારે?
આ ગાડી હટાવવાનું કે છે, આ મારું ઘર છે, ગાડી મારી છે, આગળ ના મેલું તો પત્ર પર મેલું લે.
પણ આ બચ્ચો આખી મેલવી હતી, મારા ઘર બાજુ મેલવી હતી, શું હતો હતો?
હું કરવા હું કરવા ભાઈ, હું કરવા? ગાડી વયથી નહીં હટે, ઓય જ પડી રહે.
હા, તમે ત્યાં નહીં હટાવી ભાઈ, પણ વસ્તી રાજી ના કરો તમે.
અરે હોમે થયા તો મેં એનું મોઢું નહીં બોલાયું.
પણ હાલ ખેગારજી યોનો વોક હશે નહીં તો ગામમાં બધાને કેવું લાગશે કે એનો ભાઈ વિવાહ તો ના જો, પણ ફાયન થઈને વિવાહ બગડાયા. તમારી આબરૂ જાહે ગામમાં. એટલે હાલ ઝપી દો. શું કીધું? વિવાહ પટે ને એટલી ઘડા કશું બોલશો તમે.
હારું.
જો ઘરમાં જતા રહો. એ બલ્લુ, અલ્યા તને ખબર નહીં પડતી ભૂપતજી શું કરવા જેન તે જઈને કીધી? તને ખબર નહીં આ બે બહેન રાગ નહીં?
અરે મને ખબર હોત ને કે અરે લડશી તો હું કહેવા જ ના જોત.
તું તાર મંડપ જેવો આવે એવો બોજ, એને કશું કહેવા ના જા.
હવે તમને એક સાચી વાત કરું, તમે આખી જિંદગીથી જોડે રહો છો પણ આ બે બહેન ભેગા કરી કહો છો.
શું? એટલે અમારી ચો વાત કરે છે, આખું ગોમ આવશે ને તો આ બે બહેન કોઈ ભેગા નહીં કરી કે.
હવે મરતે મરતે ભગવાનનું નામ લ્યો, નકર ઓનથી વધારે ઉંમર થાય ને તો પ્લાસ્ટિક ના જીવડા પડશે ને દશ થાહો.
એવું એમ?
હા,
એટલે તમને તો જીવડાઈ નહીં પડી અને તમે તો પડ્યા પડ્યા હડશો લ્યા ઉએ.
ઓસારો ઓસારો, એ ભૂપચામાં ઓસારો લ્યા તમે.
હા તે તમે ખેગરિયામાં ઓછા રોકી તાણી.
અમે તો હાસુ જ બોલે છે, હા, ખોટું નહીં બોલતા લ્યા કોઈ.
રાગ થવા દો, રાગ થવા દો, હોય બે ભયન ભેગા થવા દો ને કે આ દશી થઈ થઈને મરશો.
આ તો હું એ જ કહું છું કે બે ભાઈઓને ભેળા થવા દો લ્યા, શું કરવા દુશ્મન બન્યા છો એમ કહું છું હું.
એટલે હું ભેગા નહીં થવા દેતો. એટલે તું હળગાવાનું બંધ નહીં કરતો, તું હળગાવાનું બંધ નહીં કરતો ખેગરિયાની બાજુમાં રહીને.
અને તન તું શું કરે છે? ભેળો ને ભેળો એ રે છે, હળગાય હળગાય કરે છે, શું કરે છે લ્યા?
એટલે હળગાવાનું જ છે, હળગાવાનું જ છે, ફૂમતી હળગાવાનું જ છે. જો અરે બે ભાઈ ભેગા થયા નહીં તો ગળાની સોગંદ આપણા વાહનું કશું નહીં આવે. હોય આ ગાડીઓ આપણે જમીન વેચીને લાયા અને મારા ઓળશે કમાણી ની લાયા.
વાઘુજી
ઓએ વી વી વીઘા તો જમીન છે બે જણાને.
વાપરો મારી વાત, પ્રોપર્ટી માં ની પોકવા દી કે તાકાત માં ની પોકવા દી, જો આ બે ભેળા થાય તો.
પેલા તો મને ગામમાં ભેગા થયા તા.
હે આવો,
શની વાતો સી લ્યા? હે વાતો શની છે?
બે ભેળા થવા જોવી ની એની વાતો છે.
વાઘુજી ભૂમતાઈ, આ બે જણા ભેગા ના થવા જોવી લ્યા.
કારણ કે હરી અરે બે જો ભેગા થઈ ગયા ની તો ગળાની સોગંદ કે ગમે તાણી આપણે અહીંયાથી ઝઘડો થાય ની તો આખા આપણા પરાન પાછું પાડશી ની ગોઠી, અને અલગ અલગ હશી ની તો આપણે પચી વળશે.
વાત સાચી છે, ઈ બે ભાઈઓ નોખારી એમ જ આપણે મજા છે.
એમાં જ આપણી ભલાઈ છે. હા, નકે આર્યા માર છે ઠેઠથી માથા ભારે ગણો છે, તમને કહું હું પૈસામાં અને મેટરોમાં.
ભૂમતાઈ તમે ચિંતા ના કરો, આ બે હોમે હોમે લડીને મરી જવાના છે.
હે
હું અત્યારે હળી સોંપીને જ આવ્યો છું.
ચોકન ચોકન સોંપી લે.
પેલો બલ્લુ નહીં, એને મંડપ બધવામાં હરખાઈ આવતી નથી. પેલા ખેગારજીની ગાડી નડતી હતી, એટલે મેં શું કીધું, તું તાર ઇંગલ પડતી કર ને ગુબો પાડ.
બરોબર છે. મન ગાડી વાળી વાત તો ભૂબઈએ કરી હતી.
હા, ગુબો પડે તો પછી ભૂપતજીને ગુબા પડે કે ના પડે ખેગારજીના હાથથી?
પડી પડી પણ એ પીડી પાઘડી વાળો રહ્યો ની પેલો જોડે આવ્યો ને એ રહ્યો હાલ સમાધાન કરવા ફરી રહ્યો છે.
પડી
મને કેવા આવ્યો તો તે પોઈન્ટ તો મેં જબર માર્યો તો. કીધું યાર ઈ બે ભાઈ કદી ભેગા નહીં થાય અને તમે આ વાતમાં પડશો નહીં. ને કે કીધું એને ડોહે જે જગ્યા આલી છે ને એ પડાઈ લે અને કીધું ચોકન ધડો થાય તમારો.
એમ નહીં કહેતો, એનો ચમ લાગુ લાગુ રહેશે.
હા
આ બે ને લગીર કોક ઝઘડો થાય એટલે તરત મલકમાંથી આવી જાય છે આર્યો.
ભેળા કરવાથી ભેળા કરવાથી. અને ખેગરજી મારા પાસે આયા હતા બે ની વાત લઈને, એને લેવી છે બે, તે મેં થોડુંક ચાલી હળગાવ્યું તું.
ના હોય.
અરે બોલો, આમ તો પાછો ના પડે, તમને ખબર છે ને.
મેં તો પેલા મોટા માથાડાને કેટલા સુધી કીધું ખબર છે?
કીધું ખેગરની ચિંતા ના કરતા, વિવમ ના આવે ની તો અમારું આખું પરું બેઠું છે અને આપણે છે ની કડમ ધડે જવાનું અને ખાઈને આવતું રહેવાનું.
હારું હારું રહેવાનું.
હા, અને થોડું એવું લાગે ની કે હવે મેટર જેવું થયું છે આ બે જણા, એટલે આ સટકી જવાનું.
નીકળી જવાનું. ખેગારને મેં આ રીત કીધું તું કે અવસરની ચિંતા કરતા હોય ને તો ના કરતા, અમાર પરું આખું બેઠું છે લે. હા, તમારો અવસર ઉભો નહીં રે.
બરોબર, આવું ને આવું ભણાવવાનું એમ.
અરે ભણાવવાનું, ઝઘડા કરાવવાના, ચિંતા નહીં કરવાની, કારણ કે ઈ બે ને ભેગો કરનારો એક છે અને નોખા કરનારા ત્રણ છે.
અને ખરેખર આપણે ત્રણ જણા છે ને એટલી ઘડા તો કોઈના બાપની તાકાત નહીં કે આ બે ભાઈ ભેગા કરે.
હા, મારું પોંથો પાટણ. હા.